porbandar મહેર એકતા સમિતિના પ્રમુખ પર હુમલાની ઘટના બની હતી. રાજકોટ ખાતે સારવાર લઈ રહેલા આ પ્રમુખનું નિવેદન લઈ પોલીસે આરોપીઓ સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના મહેર અગ્રણી નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શુક્રવારે બપોરના સાડા અગિયાર બાર વાગ્યે તેઓ તથા મિત્ર મૂળુ લીલાભાઈ ઓડેદરા, તેઓનો પોલીસ કમાન્ડો મહેન્દ્રભાઈ તથા ડ્રાઈવર જગદીશભાઈ ઓડેદરા ચારેય કાર લઈ અને પોરબંદરથી આશરે ત્રીસથી બત્રીસ કિલોમીટર દૂર જતા હતા અને તેઓની સાથે ખાણ ખનીજના કર્મચારી કાનાભાઈ સોલંકી તથા તેમની સાથે બીજા ખાણ ખનીજના પાંચ કર્મચારીઓ તેની સરકારી ગાડીમાં જતા હતા. ત્યારે જૂના ભાદર પુલથી આગળ પટ્ટી ચડતા સામેથી એક કાળા કલરની ઠાર ગાડી તથા એક કાળા કલરની બીજી ગાડી તેઓની સામે બરાબર આગળ ઊભી રાખી દીધી હતી, જેમાંથી રામ આલા સહિતના આઠ માણસો ઉતર્યા હતા, જેઓના હાથમાં લાકડીઓ તથા લાકડાના ધોકા તેમજ લોખંડના પાઇપો હતા, જે હથિયારો વડે તેમણે નાથાભાઈ પર હુમલો કરી બેફામ માર માર્યો હતો. તો સાથે રહેલા મુળુભાઈ વચ્ચે પડતા તેમને પણ મૂંઢ માર માર્યો હતો, તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ફરિયાદ નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.